પેલો ગઢિયો કે કે પાંચ હજાર મનાલ છે. હવે તો પૈસા બધા લઈ લેવા છે અને પેલા કહી દઉં એને કાકા કે અરે તને વન છોકરા કિડનેપ કરી કહી જવું છે હો.
એ મર્યાદા બોલ, એમ તો હું કોઈ જેવો તેવો નહીં લ્યા.
તો તમાર મંદે તમાર મંદે હું એ જેવો જેવો નહીં, તમારો તમારો જ પેલો હું માણસ, એટલે સમજી લેજો તમારા
જેટલે
એટલે ઓમ જો હેડ ઓમ હેડ કે તું એ.
કરતી ડબલ મગજ વાળો.
અલ્યા તમે હળવા તો જાઓ લ્યા, ઓય હેડો કે હું હેડું એ.
શું કહું દાદા, ખબર હે? કોણ આમ આમ તળાવમાં પાણી રહ્યું, માછલા મગરે ને
આ આ જગ્યા રે ને કોઈ દાદો દરરોજ કસરત કરે તને ખબર છે?
કોઈ એમ પણ તો કરો. લે એ ખુરશી હું લેતા દાદા પેલા પડી. લે દાદા ખુરશી.
અલ્યા તારું ભલું થાય, મર્યાદામાં રે લ્યા.
એ માર ગાઉ મોનો બધા હડો હવે.
મો બે હારો એને.
લે બે હારો, લે બે જણા લાયો દાદા.
યા પડે આ
તમે દાદા ઉપર ચડી તો હું બાંધીને આવું તરત.
હા બોધો
દાદા ઓ બેહો કે ભોય તમારે જો ઉપર થઈને બે અંદર.
દાદાનો અડ્ડો,
અરે મને બહુ હેરાન કરી ગયો હે ને, એનો બાય મને હેરાન કરી ગયો એકદમ, બાંધીને માર્યો તો તું હા ખાધી તો.
દાદા ઓ કસરત કરો તમે.
તારા મંદિર બે ફોન તો અમે કોઈ વસૂલ તો નહીં કરે એવું.
એટલે તું છે સડે ઉતર ના કે માર્યો હમણાં તો બોર વન બાજુ
વસૂલ કરી નાખ્યું, મને માર્યો તો એને. સાડો લગેલા પેલા
દાદા હમણાં તમે લબડી નો રા નકર તમે રે ને
દાદાનો અડ્ડો હોય હોય દાદા સિવાય કોઈ ના આવે.
દાદા પડશો ને તો તમે પડશો ને તો
હે એટલે ના પડે લ્યા.
તમે રગડતા રગડતા જતા ને તો અમે ગોતો આબુ
મૂર્ખા એ લબડ્યા વાળો હાજર છે લ્યા.
દાદા, હું શું કહું ખબર હે?
લ્યા
તળાવ મોહન નાઈ દો મગર.
ઓય ભરે છે તું, ઓય ભરે શું કે?
આ ગટુ ભર્યા છે પડશે તો આવડા થઈ જાય.
હા ઈ કહું છું
એ છોડ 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 છોડ, એ છોડ છોડ મારા
લ્યા
ગટુ ની ક્યાંનું ગટુ ની ક્યાંનું ઓન બાજુ બોરે.
ઉપર. દાદા આગા જો કે દાદા દાદા મગરને ખવડાવી દો અમો,
એટલે મગનને ના ખવડાવ, હજી તો પૈસા લેવાના છે આપણે લ્યા.
મગરને ખવડાવી દો ને તો મગરનું પેટ ભરાઈ જાય આમ.
સોનો મનો રે, હજી તો પૈસા ઘણા લેવાના આપણે એમ. અને દાદા એમને એમ નહીં બન્યા હોય, ઘણા કાંડ કરી નાખ્યો.
એટલે તું હામો બોરે કે તને ચારનો કહું છું અમરે થોડો.
એ પેલી બાજુ પેલી બાજુ ઉભું રહેજે ને માર દાદા પેલી બાજુ.
તમે ત્રણ લડાયા લ્યા, ઊંસા જ આવતા નહીં લ્યા.
એ પિંટુડા અમરે લે તું.
અલા મૂર્ખા, તને ખબર નહીં પડતી?
હું ન્યા
આ દાદા આટલા બધા પૈસા છાતી પર બોધી જવાનું છે.
એ વાત સાચી હો દાદા, તમારે સાથે બધી જવાના પૈસા.
એ મોનાલ મોનાલ હોય દાદો હું હોય ગટ્ટુ દાદો, જો તેવો નહીં.
અમે ચો કહે તમે ફેંકના દાદો.
આ
દાદા તમારે સાથે બધી જવાનું હે?
બધું સાથે બધીને જા. તમારે શું મારે થોડું કામ કરતા જોર આવતું, હું બીજા માણસો લાવું.
મન તો મારા પૈસા આલ દેજો, જેટલા ભાગમાં આવે એટલા અડધો ભાગ આપી બેન, અડધો અડધો ના બેન દાદા. એ હમુરે ને હમુરે કે હમ બે
અલ્યા અલ્યા એ
એ બધી વાત જવા દે, તમે મને હોય ચોથી લાયા.
કિડનેપ કર્યો એમને નહીં લાયો શોખથી. પેલો ટેટો ફૂટ્યો તો યાદ હે તને? તાણી તારું ગળું દબાઈ નાખ્યું તું મુએ. બંધ થઈ જાય સોનું મનું બે
તારા બાપ હારે તો અમારે પૈસા લેવાના છે, તમારો પગાર.
પૈસા લેવાના હુએ બધા.
ઉભો રે લ્યા. એમ મેળ નહીં આવે, મન ભોયા બાડે તું એકદમ.
દાદા તમારે નહીં આપવું તો હું શું કર? આ તો બંધ
ના, મન ભોયા બાડે.
હમું રે બોલતું ના ગતું બોલતું ના આરામ.
એટલે માર બાર ખબર પડી તો બધા બાવળી એમ પડ્યા હશો હમણાં.
એટલે તારો બા તારો બા તારો બા શું મોટી ટોપે ટોપે શું સમજી તું? તારો બા આવે તારા બા નો બા આવે નહીં બીક લાગતી.
દાદા કોણ? એ ઓમતાજ લે, ઓમતાજ. આ ગટુ દાદા ઈ ઓવે.
દાદા તમે
અને દાદો ચોય સડીને બે ખબર હે બાવળીએ.
દાદા કોણ મકાન ના
પેલા ઉતરો, પેલા ઉતરો.
અને જેવા તેવા બાવળીએ નહીં બેતો, આ તો હડકાયા બાવળીએ એટલે હડકાયો છે દાદો.
ખવડાવી દઉં? મકાન ના ખવડાવી દઉં? તું લે જાન.
એ ઉતરો ના હવે તમે દાદા.
દાદા શું કહું? આમ ઘરના ખવડાવી દઉં? આમ બીક નહીં લાગતી?
ના, હાલ ને હાલ ને પિન્ટુ તું આકડો થઈ ગયો છે.
ઘરના ખવડાવી દે. દુખી છે તું. તળાવ જોયું તું? એમાં ચાર મગરી એકી ફેરે ગટ.
ભાઈ મને છોડજો પેલા.
પિન્ટુ બસ,
દાદા મારો પાવર જોયો તમે?
જો જો પાવર કરી કરીને તો દાદાનું બધું વેચાઈ રહ્યા. ઓવે
બે વખત દાદા જેલમાં જઈ આવ્યો પણ તમે છોડાયો ને એટલે ઘણું સારું કર્યું એમ.
તું દડો દાદો લઈ
એ તું મોન આલ થોડું હોય.
દાદા તમે કેટલી વખત જેલમાં ગયા છો?
ચાર થી પાંચ વખત તો હું જેલમાં જઈને આવ્યો હોય.
એટલે મર્યાદામાં રે. એટલે તું તો બહુ પાવર કરી ગટિયા. દાદા પટાવ
એ ગટિયા કને કીધા હે?
કોણ કોણ
એટલે દાદો નામ કનું તને ખબર હે ને?
એમાં પાવ હલવાયા દાદો ગટા ભર્યા હી. સોરી દાદા તો ભૂલ થઈ.
બીજી વાર આવી ભૂલ ના થાય જોવે.
ના તું પેલી બાજુ તાજી રે કે નકર હમણાં સોડ્યો તને તો પાવ પેલી બાજુ તાજી રે. એટલે તારે તો ને આવતું
એ મારા મારા માણસો લડે છે તો શું થાય?
દાદા ઉતરો કે પેલો બોલ બોલ કરે તો હમાજ નહીં રહેતા.
હે લડ્યા.
મને આ બાજુ
માર લાવો ને માર, તું અને માર.
એટલે બંધો કે લે લા દાદા કઈ દો ને કે કદો ઓછો આજ તો સમજી લેજો.
લા ગટા ને પડશે.
ગટો બોલ્યો ગટો બોલ્યો ગટો.
એ તાર કાકા નંબર
નહીં હાલો, નહીં હાલો.
હા? એટલે તું કના અમે વાત કરી તને ખબર હે ને દાદો કોણ હી?
દાદો ગટો.
ખોલે પેલી બાજુ
ઓય નંબર બોલજો ને કે કીધું ખાડા ઊંધું પડ્યું છે મને.
તમે જો લ્યા.
આર્યો ને ગટુ દાદા. પણ ગટુ દાદા જો નામ પડે ને એ તો બધે પયા ગમે એવા હોય,
ઓય આવો આપજો રાખો.
ગમે એવા હોય, પણ ગટુ દાદા નામ પડે ને તો ગમે ઓલા ઓમ થસરે, ઊભો ઊભો થસરે રે ઓય.
સાચી વાત સાચી વાત. બોલ નંબર બોલ.
નંબર બે
પંચાણું દસ આઠ પિસ્તાળીસ.
પંચાણું દસ ચાળીસ.
બીજું
પિસ્તાલીસ દસ પંદર.
આ લગાવું.
તમારે તો લ્યા માણસો કેવા છે?
લે દાદા વાત કરો.
અમે ગટુન માણસો થી વાત.
એ
ગટુ ગટુ આખો દાડો ગટુ ગટુ.
મોહનલાલ,
એટલે તને કેતને તું ગટુની ઠેકણો કહેવાનું યાર.
હલો,
તમારા ને તમારા મન.
ચિંગા ડોન. હા હા, હું પોતે ગટુ દાદા.
મારું નામ લેજો, મારું મન વધે કર.
તારો છોકરો કિડનેપ કર્યો મુએ. ઓએ તને જ લ્યા ઘરની બહાર કાઢ્યો તો ને.
આ જો તમારા છોકરા નવા દો આપડો. બોલ બોલ, ટૂંપો બોલ.
ઓવે આ ગટુ દાદા જ બોલું. હા ગટુ દાદા,
ગટુ દાદા ફોન આપજો કરો અને ભોગા કરાવું.
તાકાત હોય તો મારા અડ્ડે આઈ જા.
એ ગટુ દાદા ટૂંપો આલુ.
કાકા,
બોલ
જોઈ વાપર વાપર અવાજ.
કાકા, કાકા,
બોલ, છોડાવો કે નકર પૈસા માંગુ.
હાલો, દસ કરોડ લઈને આવી જો. દસ કરોડ.
દસ કરોડ, દસ કરોડ તો એને બાપ ગોતરમાં પાડ્યા નહીં હોય. દસ કરોડ ની વાત કર. એ ગટુ દાદા દસ કરોડ તો તમે બાપ ગોતરમાં પાડ્યા કદી
તું બંધ થાય લ્યા, મારો મોણ તું એનો મોણ.
તમારે?
બસ તો
હવે હોય ને વ્યસન તો લાખ રૂપિયા કોઈ ના હાલે અને દસ કરોડ લ્યા હોય તો.
હાલો, હા દસ કરોડ.
એટલે કંઠી ગાડી લો હોના નહીં લે,
એટલે હોય લે, એ મારી શકાય તું દાદાનો સંબંધ.
હા આઈ જા મારા અડ્ડે દસ કરોડ લઈને.
હોના નહીં લે. હાસી હાસી
હા ઓકે, તારી તારો છોકરો તને મળશે બરોબર. હા ભાઈ
દાદા.
આવે છે દસ કરોડ લઈને.
એ દાદા હોય ને ખીજા ફેદો અમુક કોક હશે પાછું ફોન બોન હશે.
હા બીજું કઈ ધડા તો
એ તો ભિખારી છે.
વાદો જડી
ફોન.
એમ હાથે દાદા ના મળે હું કાઢીએ.
એટલે દાદા
હાલ દો દાદા ગળા બધો.
દાદા
લાલા ક્યાં?
હા
હું તમારા ઘેર જો તમે નતા આમાં કા આવ્યો ગોતવા?
ચમ હું હતું?
હા, તમારા છોકરાને પેલા કિડનેપ કર્યો તો ગટુ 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 દાદા રે ને એને.
કુને? ઓવે ચાની ચાની ના હોય.
હા, હમણે આમ બે જાતા હતા અને એને એને રૂમાલ પેલું કરીને લઈ ગયો ને મન કયો ધમકી આલી.
હા ચી સાઈડ ગયા?
હા, ઈ તો એને અડ્ડે જવાનું કહેતા હતા.
તાર કાકુ ઘેરી?
હા, ઉવે
તાર કાકુ ઘેરી જતો હેડ હેડ. તાર કાકુ ઘેરી છે ને?
હા,
પેલા કિડનેપરનો ફોન આવ્યો.
એને
હલો, શું છે? કોણ? લા તું ગમે તે હોય તને ખબર નહીં, પહેલી વાર હું તને માર્યો તો તું ભૂલી ગયો બધું.
જોઈને તો આઈ જા તારા છોકરાને છોડવા.
સારું, તું જો હોય નીકળ દે, હું આવું છું મારા છોકરાને થોડા હો.
હા
તું લે જેટલો હોય ને એટલે રહેજે. ઓવે
બાપા,
બોલ લે તાર કાકાને બોલ.
કાકા
હા બાટી,
અવાજ અભળી લીધો ને? અવાજ અભળી લીધો ને? અવાજ અભળ્યો ને?
એટલે આ તું ગટુ દાદા હોય ગમે તે હોય, તારા ઘરનો દાદા, તું ખાલી મારા હાથમાં આવે ને તને ખબર પડે.
અલ્યા દસ કરોડ લઈને આઈ જા, તાકાત હોય તો દસ કરોડ લઈને આઈ જા લ્યા, નકર તારો છોકરો ગયો.
અરે ગટ્ટુ દાદા, તમાર બાપ ગોઠણમાં દસ કરોડ ભાડે.
છોક છોકરા તમે કોઈ ના કરતા, હું પૈસા લઈને આવું છું.
હા
હા,
દસ કરોડ લાલે ચોટ લાવજો.
ડાકોર તો ચો વાત કરી, ખાલી મારા છોકરાને બચાવવા દે એકદમ.
હેડો.
તમને કેટલો કચરો કર્યો હે? મારો કચરો પાડી લઈ જાઓ, કોઈ સાફ જ નહીં કરતો.
જ્યારે વાત તું પૈસા પડ્યા તમારા જોડે?
હા બોલો, કેટલા?
પાંચ લાખ રૂપિયા પડ્યા?
પાંચ લાખ તો લાલે કાઢું હે.
આ પૈસા જોઈ છી કોઈ કરી આલો પાંચ લાખ રૂપિયાનું.
કેમ, શું કામ પડ્યું?
મારા છોકરાને પેલા શું કહેવાય, ગટુ દાદા કિડનેપ કર્યો છે.
શું કહો છો તમે? આ
ઓવે
અમે ભેગા હતા,
ચાણી શી રીત કિડનેપ કર્યો?
અમે દાદા દુકાન અત્યારે વચ્ચે પેલા આળ હતા ને, ઈકણ આવીને મોઢું દાબીને લઈ ગયા અને મને ધમકી આવી કે કોણ કહે ને તો તને મહી નાખ્યું.
હા હા હા, તો મને કહેવા ના આવે?
પણ મગજમાં કશું આવી જ ના, હું તો જીતો આઈને બાજુ જો કોઈ ઘેર જતો આયા નતા.
હા, એ બરોબર કર્યું. હવે શું કરશે?
પૈસા પડ્યા ને મારા બેંકમાં? તમે નતા ગયા મારા બેંકમાં પડાય દસ લાખ રૂપિયા જેવું?
ના લાલે કાઠું એ તો હું ઉપાડી લઈશ.
હા
દાગીના કરાવવાના હતા ને, એટલે હાલ તો જો આ ઘરને આ નેક બનાવી છે તો પાંચ લાખ રૂપિયા ચો થશે કહો.
હા, આ રૂ મારા અંગત તો હડો ટીંગુ.
મને જોયો તો બેન, જોયો તો મારું અમે જ લીધો તને હુવે
હા તમે હા એટલે આપણને ખબર ના પડે તો ફોન ના કરાય મને પહેલા.
પેલા, પણ હું મગજ શું નીકળી ગયું, હું તાણી તો હાદવા આવ્યો તમને.
ચાણી ચાણી ચાણી
હા, આમ બે જાતા હતા અને મોઢે રૂમાલ બોધ દીધો રો.
લેલો લેલો
હવે જો વાર લાગશે કહેજે.
એ ત્યારે ખબર થઈ જાય ને, કોઈને એવું ના લાગુ તો
ત્યારે જો મારી ખાવા ખાલી.
મારાની અને તારા બાનકી તૈયાર રહેજે દસ કરોડ લેવા, નકર જીવતો તું એ નહીં રે.
પૈસા જાય પૈસા
પૈસા લાવો પૈસા.
ઘટાઈ તમને માર્યા છે એ જ છે ને.
હા
એટલે બધું જૂનું નહીં ભરવાને આવતું લ્યા.
કાકા મને છોડો.
હું છોડી આલું.
ઓય
તમે ઓન છોડો પેલા,
ના, છોડવા નહીં પેલા.
પૈસા પૈસા પેલા પૈસા પછી બીજી વાત.
પેલા પૈસા
બરોબર, પેલા પેલા થોડા થોડા
પૈસા ચેડે આવી,
આવે
થોડા સાઈડમાં રહો, પેલા થોડા આગળ દો તમે
પૈસા ચેડે આવી.
જા જા જા, તારા બાને તને સોંપ્યો, જા.
થોડો બસ. પૈસા હમ
શું હતું તમારે એમ કહો પેલા.
શું હતું એટલે દાદા
લે દાદા હોય ને પકડ લે, પકડ
હવે શાનો દાદો
પકડો.
પકડ પકડ.
આ દાદા ને ચેલા ને બેન પકડો.
અલ્યા દાદા ગટુ મારી લે,
બધા નાખો.
હા ગટિયા,
આ ગઠિયો
મારી લ્યા.
તને ગટિયા
દાદા બચાવો.
એટલે ગટાને ખબર નથી
મારો
એ લાલે,
આ કાનો છોકરો છે.
લે એ
એ પકડ લેવાના, પકડ
એ
મન ઓળખતો નહીં તું?
અમીર પકડ.
હા, મન ઓળખતો નહીં તું?
આગળ લે તું.
ઈ બે જણા છે તો.
એટલે દાદા તો મુએ શું હોય.
તાથી મોટો દાદા
અલ્યા ગટુ દાદો છે, આ ગટુ દાદો ફરી વળશે ને તો છોકરો ગાઈડ છે.
પકડ્યો. એ ભાઈબંધ ભાઈબંધ
અ ઓય
તારા કે છે. હા, તું પાર ચમ કરતો એમ કે ફોનમાં પાર ચમ કરતો?
લાલે
શું જોવાય તારા? શું જોવાય?
એ લાય જામ લે ઓને ચેમની પડી, ઓને ચેમની પડી,
એટલે ઓને
ઓન પેલી બાજુ લઈ લો, પેલી બાજુ ઉપાડ લો, ઓન પેલી બાજુ ઉપાડ લો.
દસ કરોડ
ઓને લઈ લો.
કોણ તું છોડાઈ ગયો એ
ત્યાં દસ કરોડ બધું આલું તું નહીં.
અલ્યા મન છોડાવો દાદા, મન છોડાવો.
વાત કો તું તું ભાઈબંધ જીગરી ગદ્દાર સી હેડ.
આ દાદા,
દાદા હાલ ગરીબ
કાકા નાઈ દેવાનું તળાવમાં
અલ્યા
તારા મને ના ભાઈ
તલાવમાં મતારી બીક લાગે એટલે મને છોડાઈ લે તું.
અલ્યા દાદા મન છોડ. અલ્યા મન અલ્યા મન છોડ.
છોડ લે તું પેલા મન કોલન પકડવાનો.
એમ પેલી બાજુ લેજો, પેલી બાજુ લેજો, પેલી બાજુ લેજો.
વન તો મારે આ તો
હા, તમે આ બાજુ આવો બે જણા.
અમીર છોડ, બીજી છોડ. ઓન ઓને ઓને
જો
પકડ.
હવે નિયડે નિયડે તમારા છોકરા ભૂલ થઈ ગઈ તો.
ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ,
હા, ઓય બેહો, ઓય બેહો તમે બેસ લ્યા.
ઓય બેસ, બેસ બેસ. પાવર આયો, પાવર પાવર. બે હોય હાડો પેલા પેલા હમણાં ની ગોઠી
જો હવે બોલ્યો ને એ કેમથી ઓય હલતા નહીં, અમે આવો છો.
જાઓ દી.
લે બેહી રે હલતા ના લે જ્યા ઈ હો ગયા.
લે હેડજે ઓયથી. એ
ઓય આવો, આ પેલા ગટિયાને કૂટવાનો હે.
લે હટજે.
બે ઓય બે હાર
એમ નહીં
એટલે અભય અભર ચિંગુ
લે જેલા બે હોય તો બે.
એટલે કાકા અરે પૈસા માંગતો હતો.
આ ગટિયું
છોડ છોડ બે છોડ છોડ, એને પૈસા છોડ.
માને
પૈસા દો, પૈસા પાડ્યા કદી પૈસા દો.
ના
તારા અડ્ડા મને બધી ખબર છે ગટિયા, તને ખબર નહીં કે હું કોણ હતો?
મને એ
હા, તને ખબર નથી કે હું હોમે કોણ હતો?
ચિંગો વાળી ચિંગો
ચિંગો નહીં લે, આખા ગુજરાતનો માફિયા ડોન હતો હું. તને ખબર નથી? તને ખબર નથી? હા, એટલે ઓન મારજે, લે ઓન મારજે, પાવર કરે લે
ઓય પાવર ના કરવાનો પા.
આ ગટિયા કૂટો
માર.
પૈસા જોવી, પૈસા જોવી.
એટલે અભર આ તન ગટુ દાદા હી જોય પાછા નહીં પડ્યા હોય.
હા, ગટુ દાદા હોય તો તારા
મારો લાય
એમ તો તમારા મતે મુએ પાછો પડું એવો
એમ તું તારામાં તાકાત હતી, મને અડવું તું છોકરાને શું કરવા લઈને આવતો રહ્યો? હા,
એ તારું કચ્ચું બચ્ચું એ તમે જ કાઢી મેલ્યો તો ઘરની બહાર.
તારે એટલે પૈસા જોતા હતા ને?
ઉવે રે
આજે આજે પૈસા જોવી, પૈસા જોવી.
તો છોકરો ગમે છે.
આ પૈસા માગે આર્યું.
બેસ.
હા અલ્યા ઓન પકડો, લે ઓન પકડો, પેલી બાજુ ઉભો કરો, ઓન પકડો.
જા. એ ટુંપો ટુંપો આવે.
ન્યા ને પટી જાય, ન્યા કર લ્યા તું ઉડી તું હજી તું જેનું છું ન્યા કર.
હલાવો એ હું રાખું.
જતું રે.
એમ તો ગટુ દાદા મિલીન તો ના જોયું એમ તો.
અલ્યા
હમ તને શું
ગટુ દાદા જાઉં હું.
એ મન મિલી
ના દોન લેવાનું તો તળાવમાં પાર આવે.
ઓ વન તો તળાવ ના.
પકડ લાઈન પકડ, ઓન પકડો, ઓન પકડો,
હવે વન આ વને મારો હવે.
આ ગટા આ ગટો
ઓન પકડો.
એટલે વાપડો લે
લ્યા તું તારે વાપર, મારે કોઈ જોવું જ નહીં, તારે મારે કોઈ જોવું જ નહીં.
કોને પટાઈ નાખો રો.
આખો દે
ત્રણસો બે ની પડે જ પડે, પણ આજ તો પટાઈ નાખો.
દે ત્રણસો બે ની શું? એટલે આખા માફિયા ડોન હું છું યાર, શું ત્રણસો બે પડે?
પાડો વને, કોઈ પાડો, કોઈ પાડો, કોઈ પાડો વને,
પટે
પટાઈ નાખો.
આ!
એ મરી જાય રડા ખોટો રાડો રાડો મેલ લો.
આ લઈ લો રે.
ના પકડ્યો તું
કાકા વાત કરો, તમે મહિના છો
હા એટલે મન ચો કોઈની બીક લાગે, તને ખબર નહીં?
કાકા? પોલીસ આવશે હું.
પોલીસ આવે હું બધું હેન્ડલ કરી નાખ્યો, મારા જોડે કોન્ટેક્ટ છે.
લાલે હજુ જીવ નહીં ગયો.
હજી કહું લે ચિંગા
મારો વને મારો,
કાકા તો નહીં મર્યો
ચિંગા
પટે ના કુટ્યા
એ રાડો
ચિંગા ડન તારે લે
મય નાખો, મય નાખો.
રાડો
આબુ જ પડ્યું મારા ચરણોમાં એમ.
તારા આમાં તાકાત નથી.
કાકા, મને તો મહિના નાખો ને હાવ કે
અરે તો કર્ણ
હવે લ્યા સુધરી જા, તું સુધરી જા. ઉવે હું આ ગેંગસ્ટર નું બધું છોડી મેચ્યું એટલે તું બગડ્યો છે.
ના હજી કહેવાની વાત છે.
એવું એમ.
આ ફેર તો તને જતો કરું છું, હલકાના પટાઈ નાખું હાવ કે વરરાગજી.
હારું, હવે આવા ધંધા કરવા જ નહીં લે. હવે ચોક ખેતર વાઈ ખાવું છે.
હા તું ગમે તે કર, પણ આ ધંધા છોડી મેં હલકાના હાવ કે પટાઈ નાખી.
હે
આ તળાવમાં પડીને મરી જાજે, પણ ધંધા ના કરતો આવા.
ઉવે ના કે હલકાના મારા એરિયામાં આવ્યો ને તું તું જોજો, તું પટી ગયો હાવ કે.
પણ તારા તમારા એરિયામાં જ ડન, તમારા એરિયામાં જ હું બુ જમી વાવા આવું તો
એ તું ગમે તે જમી બાબા, પણ દાદાગીરી ચોય નહીં કરતો, એટલું વરરાગજી નક મરી જલો પડ્યો છે.
ઓ તળાવમાં નાઈ દેવો હે,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
આ ફેર તો તને જતો કરું છું.
અમન મગરમાં નાઈ દેવો હે,
કોઈ નહીં દાદા, જમી વાઈ ખા.
હા હા જા જા નેકળ નેકળ જા નેકળ કી નેકળ કી જાકી જાકી.
આ તળાવમાં પડી જા જા.
લે હેડજો, તન કોઈ નહીં શું બસ. હવે તો સુધાર, આ તાર બાન કાઢી મેલ્યા તો સુધર થોડો કોમ.
ભૂલ થઈ ગઈ કાકા.
તાર કાકા તાર જો તાર માટે જીવ આખો જોખમ લઈ લીધો તો.
અને અને મા બાપ છે ને હંમેશા છોકરાનું જ વિચારે, કોઈ બીજું બહારનું ના વિચારે.
હા સુધરી જાજે પાછો, તને કહું છું. જાય દઉં.
આ મારો બનાસકોઠો આ.